આ તરફ મોરબીની બાકાજીકી હવે વિધાનસભા સુધી પણ પહોંચી ગઈ છે. જી હા, વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાનો ફરી એકવાર આજે મોરે મોરો થયો હતો. ગોપાલ ઇટાલિયાને કાંતિ અમૃતિયાએ ચેલેન્જ આપી હતી કે આવી જાઓ, તમે રાજીનામું આપી દો, ચૂંટણી લડીશું, પરંતુ એનું કશું જ થયું નહીં. જોકે આજે વિધાનસભામાં પણ બંને આમને સામને હતા. હકીકતમાં ગોપાલ ઇટાલિયા જ્યારે બોલી રહ્યા હતા એમની સ્પીચ દરમિયાન ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ અકળાયા અને ઇટાલિયાની ચાલુ સ્પીચે બે વાર ઊભા થઈને કાંતિ અમૃતિયાએ વિરોધનો પ્રયત્ન કર્યો હતો, તેઓ અવરોધ થયા હતા. કાંતિ અમૃતિયાએ અધવચ્ચે કહ્યું હતું કે રોજગારી માટે તો લોકો ગુજરાત આવે છે, તો સામે ગોપાલ ઇટાલિયા વળતો જવાબ આપ્યો કે તો પછી ગુજરાતીઓ વિદેશ કેમ જાય છે? બંનેની આ બાકાજીકીમાં પછી રમણલાલ વોરાએ મધ્યસ્થતા કરી હતી અને પછી ગોપાલ ઇટાલિયા કાંતિ અમૃતિયા વચ્ચે બોલાચાલી થતા રહી ગઈ. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કલ્પિન, જે આ મોરે મોરાની વાત કરનાર આમ તો સામ સામે આવ્યા જ નહીં, બધી વાતો થઈ હતી કે ગાંધીનગર તું આવી જા, તું મોરબી આવી જા, પરંતુ બંને ધારાસભ્ય છે એટલે વિધાનસભામાં સ્વાભાવિક મળવાના જ હતા અને મળતાની સાથે ત્યાં પણ થોડી ચકમક જરી ગઈ.
બિલકુલ વિકાસ, છેલ્લા થોડા સમય પહેલા જે પ્રમાણે આખું જે એક રાજકીય નાટક જે છે તે ગુજરાતની જનતાએ જોયું હતું અને એ હતું કે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા એટલે કે કાનાભાઈ અમૃતિયા, તેમના દ્વારા આખો જે સમગ્ર ઘટનાક્રમ, રાજીનામાનો જે ઘટનાક્રમ સર્જ્યો હતો અને સામે વિસાવદરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, બંનેનો આખો રાજકીય ઘટનાક્રમ છે ગુજરાતની જનતાએ જોયો. પરંતુ આજે વિધાનસભાના સત્રના ત્રીજા અને અંતિમ દિવસે એક એવો ઘટનાક્રમ સર્જાયો કે જેની અંદર ગૃહમાં આ બંને જે છે તે ધારાસભ્યોએ આમને સામને જે છે તે શાબ્દિક ટપાટપી કરી હતી, જેમાં ગોપાલ ઇટાલિયાની સ્પીચ દરમિયાન કાંતિ અમૃતિયા અકળાઈ ગયા હતા અને તેઓએ કહ્યું કે ખાસ કરીને કાંતિ અમૃતિયાએ કહ્યું કે રોજગારી માટે લોકો ગુજરાત આવે છે, આજે ગુજરાત જે છે તે વિકાસનું મોડેલ બન્યું છે અને એક ક્ષેત્રે જે છે તે ગુજરાતની અંદર રોજગારીઓની તકો ઊભી થઈ છે. એટલે આવા તબક્કાની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ પણ વળતો જવાબ આપતા કહ્યું કે તો પછી ગુજરાતની અંદર આટલી જ રોજગારી જો મળતી હોય તો ગુજરાતના લોકો, ગુજરાતના યુવાનો શા માટે વિદેશ જાય છે? શા માટે વિદેશ જઈને જે છે તે અમેરિકા જે છે ડોંકી રૂટમાં જાય છે અને પછી લોકો જે છે તે મોતને ભેટતા હોય છે? આ આખો જે ઘટનાક્રમ છે તે વિધાનસભા ગૃહની અંદર આ બંને નેતાઓ વચ્ચે શાબ્દિક ટપાટપીના સ્વરૂપે જોવા મળ્યો હતો. જોકે આ બધાની વચ્ચે ઈડરથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રમણલાલ વોરા છે તે આ તમામ બંનેની મધ્યસ્થી કરાવી હતી અને આખો જે મામલો હતો તે ઠાળવી પાડ્યો હતો. પરંતુ જે આખી જે જે શાબ્દિક ટપાટપી છે, જે તરપદી ભાષામાં આપણે કહીએ તો મોરે મોરો જે છે તે એકબીજાને વિધાનસભા ગૃહની અંદર આપી દીધો હતો અને આખી જે છે તે કાર્યવાહી છે તે વિધાનસભાના નેતાઓએ જોઈ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. જી.
બિલકુલ કલ્પિન, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વધુ એક સમાચાર પર આપની પ્રતિક્રિયા લઈશું.